હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો બધાને સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ. અત્યારે સવારનો ટાઈમ છે અને આપણે બ્લોગની કરી દીધી છે શરૂઆત. તો જો હજુ તો ચા પીધી નથી અને સવારથી ઉઠીને ત્યારે હું શું કરું દેખો, બતાવું. તો હું અહીંયા બ્લાઉઝ સીવું, કારણ કે બે દિવસ કાલે દિવાળી અને પરમ દિવસે બેસતું વરસ, એટલે મારા કસ્ટમરનું જે કામ હોય એ આજે પૂરું કરવાનું છે. તો કસ્ટમરનું જે કામ હોય ને મારે અત્યારે પૂરું જ કરવાનું આજે, એટલે આજે થોડા બ્લાઉઝ એ પૂરા કરવાના અને બીજું આગળ બ્લોગમાં જોઈશું. બધું કહી દઉં તો શું મજા આવે, અને જો બીજું તમને બતાવું છું. તો ફ્રેન્ડ્સ, જો સવાર સવારમાં શું બનાવો તમે?
ભજીયા.
તો ભાઈ બનાવે છે ભજીયા, મરચાં સમાર્યા. Good morning. અને મેથી સમારી દીધી, ચમ એટલી જ છે?
બી ખરાબ હતી, કાઢી નાખી.
હમ તો ફ્રેન્ડ્સ, આ હજુ તો પૂજા નહીં થઈ અમારા, અને કાલની પૂજા કરેલી એમને એમ જ છે હજુ. તો ફ્રેન્ડ્સ, આપણે ને એક બ્લાઉઝ તૈયાર થઈ ગયો અને બીજો બ્લાઉઝ મેં અડધો સીવી દીધો. તો જો એ આપણા આરે હે ને આજે સીવતી હતી ને એ કમ્પ્લીટ આપણો સીવન તૈયાર થઈ ગયો અને આ બીજા બ્લાઉઝની આપણે શરૂઆત કરી દીધી હે. જો અત્યારે શું આ પાઇપિંગનું બહુ ચાલે, તો બધા પાઇપિંગ બહુ નંખાવે. અને નાસ્તો જો ચા બની ગઈ હવે, ગોટા તૈયાર, ગોટા માસ્ટર દેખી હતી કેટલી બતાવો. ત્યાં સરસ મજાના ભજીયા બનાવી દીધા અને ચા. તો આપણે નાસ્તો કરી લઈએ. તો ભાઈ ચા અને ગરમ ગરમ ગોટાનો નાસ્તો કરી લઈએ. તો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે સાંજના સાડા છ પોણા સાત જેવું થઈ ગયું છે. થોડું અંધારું અને અજવાળું, સૂર્યાસ્તનો ટાઈમ છે અને અમને નીકળતા નીકળતા મોડું થઈ ગયું. તો અત્યારે અમે જઈએ છીએ પાલનપુર, કારણ કે કાલે દિવાળી છે, તો અમે દિવાળી કરવા માટે પાલનપુર જઈએ છીએ. તો આપણો બ્લોગ આગળ પાલનપુર જઈને ચાલુ રહેશે.
તો ફ્રેન્ડ્સ, કાલે રાત્રે મોડું થયું હતું અને અમે લોકો પાલનપુર આવી ગયા હતા, તો આગળ રાતનો વિડીયો જોયો તમે. અને આજે બપોરના બે વાગ્યા છે અને અમે લોકો જઈએ છીએ પાલનપુર બજાર. અને આજે દિવાળી છે, તો ભાઈ થોડી ઘણી દિવાળીની ખરીદી કરીએ પાલનપુર બજારમાંથી અને તમને બજાર બતાવું. તો ચલો જઈએ. જો એકણ દેખ દિશા અંદર મસ્ત બને. બાપા, પાલનપુરનું બજાર. હા, તો ફ્રેન્ડ્સ છે ને બજારમાંથી અમે ઘણી બધી ખરીદી કરી લીધી અને દિશાન, શ્લોક ને એના પપ્પાને આગળ ગયા, કારણ કે ગાડી આગળ મૂકી. બજારમાં બહુ જ ભીડ હતી એટલે ગાડી મૂકવાની જગ્યા નથી, તો અમે છે કે જો ત્યાં આગળ આગળ ગાડી મૂકી અને હવે ચાલતા ચાલતા જઈએ. અને જે આ કલર તમે જોવા તો કેટલા મસ્ત મસ્ત કલર રંગોળીના મળે દેખો. તો આપણે ભાઈએ ને કલર ને દીવાન બધું ખરીદી કરી લીધી અને દિવાળીનો માહોલ જો. હવે થોડો રસ્તો ખુલ્લો આ બાજુ, પણ બજારમાં તો બહુ જ ભીડ હતી. તો ફ્રેન્ડ્સ, હવે જઈશું ઘરે, કારણ કે સાંજની પણ તૈયારી કરવાની છે. અને આ લોકો આગળ જોયા ગાડી ત્યાં મૂકીએ છે હતી અને અમે બજારથી ચાલતા ચાલતા હવે આટલે આવી ગયા. શું લો. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે આ ગુરુ નાનક બેકરી, તો ત્યાંથી અમારે નાસ્તો લેવાનો હોય તો થોડો ઘણો નાસ્તો લઈ લઈએ. અને ચલો તો હું તમને અંદરથી બેકરી પણ બતાવી દઉં અને નાસ્તો પણ બતાવું. જો ગુરુ નાનક બેકરી, અને અહીંથી અમારે ખરીદી કરવાની છે નાસ્તાની. શું છે તમારી જોડે નાસ્તામાં બતાવો?
મારી જોડે ઘણી બધી વસ્તુઓ છે, બેકરી આઈટમ છે, પછી ફરસાણમાં છે, બધું કંપનીનું ફરસાણ છે.
માણસ રહેશે.
ચીકી છે. આ કાઉન્ટરનું જે હોય ને કાઉન્ટર.
તો ફ્રેન્ડ્સ, આ છે ગુરુ નાનક બેકરીના માલિક અને અમે અહીંથી ખરીદી કરવાના છીએ દિવાળીની નાસ્તાની જે ખરીદી તમારે લોકોને કરવી હોય તો બી પાલનપુર ગુરુ નાનક બેકરીમાંથી તમે ખરીદી કરી શકો છો. અને અહીંયા સારો નાસ્તો અને તમને સંતોષપૂર્વક વસ્તુ મળી જશે. તો અહીંથી ગુરુ નાનક બેકરીમાંથી ખરીદી કરવાનું ભૂલતા નહીં અને આપણો બ્લોગ પણ જોવાનું ચાલુ રાખજો. ગુરુ નાનક બેકરી લાવો. તો આપણે બજારમાંથી દીવા અને થોડી ઘણી ખરીદી ને કલર ને બધું રંગોળી માટે ને બધું તો લઈ લીધું છે અને નાસ્તાની પણ ખરીદી કરી દીધી. પણ મેન વસ્તુ હતું ને જે હવે લેવાનું છે, કારણ કે દિવાળીમાં ફટાકડા તો જોવે જ, તો અત્યારે અમે ફટાકડા લઈએ છીએ. તો જો આ બધા ફટાકડા. શું લીધું તમે? ફટાકડા લીધા. શું લેવાનું શ્લોક? તાર જે લેવું લઈ લે. તો ભાઈ અહીંથી ને અમે ફટાકડા ખરીદી કરીએ છીએ, જુઓ તમે.
ચાલો.
આ બધા તહેવાર પતી જાય.
તો ફ્રેન્ડ્સ, બજારથી ઘેર આવી ગયા અને હવે ચા નાસ્તો કરીએ. અને બજારમાં તો બહુ ભીડ હતી અને એ તમે આગળ બ્લોગમાં જોયું છે ને. હવે ચા નાસ્તામાં શું બતાવું તમને? ગોઠિયા અને ચા, સરસ મજાની ચા બનાવી આપણે. ચા પી લઈએ. પીધા ગોઠિયા. તો ફ્રેન્ડ્સ, બધાને happy Diwali અને ફટાકડા પણ ફોડવાના બ્લોગમાં બન્યા રહેજો.
બે ત્રણ પેલા મૂક. પેલા ત્રણ.
તો ફ્રેન્ડ્સ, આપણે એને જમવામાં ખીચડી બનાવીએ, સબ્જી બને છે અને દિવાળીના દીવા બતાવું મેં તમને. બહાર દીવા કરી દીધા. સરસ આપણે દીવા થઈ ગયા.
જો પૂજા થાય આ બાજુ મંદિરમાં. જય બહુચરમાં. તો જો આપણે પૂજા પણ થાય અને પાછળ દેખો સોસાયટી બતાવું તમને હું. વાવ, ફટાકડા ફૂટે, દિવાળી તો ચાલુ થઈ ગઈ ભાઈ. જો કેટલું મસ્ત લાગે ને, બધાને ઘેર ઘેર દીવા હોય ને એટલે એટલું મસ્ત દ્રશ્ય લાગે ને.
લાયો તો કરી
તો ફ્રેન્ડ્સ, જો આ ફટાકડા ફોડવાની તૈયારી થઈ જઈએ આપણી. અને દીવા આયા, તુલસીની ક્યારો બતાવું હું તમને. જો કેટલું મસ્ત હે તુલસીની ક્યારો દેખો, મસ્ત દીવા કરી દીધા તુલસી ક્યારે. જય તુલસી માતા. અને આ બાજુ દેખાય અને આ બાજુ ફટાકડાની તૈયારી. હા, એ આ શું હતું?
આ આ ટેબલ ઉપર ચડવાનું ના રાખી. અલ્યા, એ ટેબલ ભટકાઈ જાય એવું હોય.
એ શું હતું?
આ ટેબલ હોય લાઈન મૂકી દીધું હો.
કે મોટો ફટાકડો ફોડો કે
કોઈ લાઈન મૂકી કોઈ વસ્તુ મૂકી દે, કદી ઘરમાં ના જાય.
જા.
આવું. તું આ આ
તો ફ્રેન્ડ્સ ને ઉપર હું આવી હતી ધાબા ઉપર, ફટાકડા ફોડતા હતા ને તો વિડીયો બનાવવા માટે ઉપર આવી હતી. આમ તો જોતી તો બહુ મસ્ત લાગે, બહુ મસ્ત ફટાકડા ફૂટે, અવાજ જોરદાર, પણ એકદમ પ્રદૂષણ એટલે એટલો ધુમાડો, એટલો અવાજ, બહુ જ પ્રદૂષણ થાય. જોયા લાયા અને આ લોકો અને આ બાજુ લોકો નીચે ફટાકડા ફોડે. તો ચલો જઈએ ફટાકડા ફોડવા આપણે.
તો ફ્રેન્ડ્સ, એને જોવાથી તો એટલું સરસ લાગે, પણ જોયા એટલો ઘોંઘાટ અને એટલું પ્રદૂષણ અને એટલો ધુમાડો, શ્વાસમાં જાય ને તો સારું બીમાર થઈ જવાય, એટલો ધુમાડો.
આવું જવું જોઈએ હવામાં રોકેટ. અરે અરે વિડીયો.
તો ફ્રેન્ડ, સેમ blog અને ત્રીજો દિવસ. આએંગે હમ આઈ. થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ.
ઊભો જ હોય બે અને જણ ફૂટવાનું દોડે. હા, ત્યારે છે કે નહીં થતો. હા.
દિવાળી પતી જાય ખબર એવી રીતે તારા મંડળ વાળી મન મારું લે અલી તો મુચે બે
હારી બે ગયા આપડે ભાઈ શ્લોક ભાઈ હળગા. આ તારા મંડળથી મસ્ત લાગે, પણ તારા મંડળથી તારા મંડળથી જે વિડીયો બને ને.
મોઢું આમ આગું રાખ.
તમે સાઈડમાં રહેજો આમ. અલે, તારા મંડળ પરથી જાય કુટી હતી નહીં.
આ વિડીયો જઈને પેલા દુકાન વાળાને બતાવવાનો.
આ વિડીયો ને દુકાન વાળા બતા. લઈ લે બકા, લે.
આ દુકાન વાળાને જઈને બતાવવાનો કે તારી કોઠી.
આ થઈ ગઈ, થઈ ગઈ, મસ્ત.
ઓહો, આ વખતે થોડી હારી થઈ, આ વખતે થોડી વધારે થઈ.
લાવજે તો.
તારો
છેલ્લેથી બીજી બીજી લાવ.
જો આ બળેલી બળેલી કોઠીઓ હળગાવો, જે બધી એક્સ્ટ્રા હોય ને હળગાઈ દો બધી. હા, થઈ ગઈ ફટ લઈને, હમણાં નથી થતી. હા, સરસ થઈ. ના, આપણને છેલ્લે આ ફટાકડા ફોડી બ્લોગ નો એન્ડ કરો.
આવું કેમ કર્યું?
દિશા હાથમાં ફોડશે.
પપ્પા એન્ડ I જાય.
બતાવજો ફટાકડા તો બતાવો લે. પવન એટલે એ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
મારે હા.
તો બધાને happy Diwali, દિવાળીની શુભકામનાઓ. અને અહીંયા હું બ્લોગનો એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye, happy Diwali, happy Diwali.